મિત્રો, દુનિયાએ મારી નૈયા ડૂબાડવાની પૂરી તાકાતથી કોશિશ કરી, પરંતુ મારા ઈશ્વરે મારી નૈયાને કિનારે પહોંચાડવામાં ખૂબ મદદ કરી. નમસ્કાર મિત્રો, હું છું પિનલગીરી ગોસ્વામી. વાત છે એવા એક પૂજારી અને રાજાની કે જે મંદિરમાં દર્શન કરવા માટે જતા હતા. પૂજારી ત્યાં જ રહેતા હતા. રોજનો નિત્યક્રમ એવો હતો કે ભગવાન શ્રી કૃષ્ણની જે મૂર્તિ હતી તેને રોજ સવારે હાર ચડાવવામાં આવતો અને પાંચ મિનિટ પછી હાર ઉતારી લેવામાં આવતો અને રાજાજીનું જે ગળું હોય છે તેમાં ગળામાં હાર પહેરાવવામાં આવતો હતો. રોજનો આ નિત્યક્રમ વર્ષોના વર્ષ સુધી આ નિત્યક્રમ ચાલ્યો. રાજા અને પૂજારી બંને ઉંમરના લીધે ધીમે ધીમે ઘડપણ આવવા લાગ્યું અને ધીમે ધીમે શરીર પણ અશક્ત થવા લાગ્યું. કોઈ એક દિવસ રાજાની તબિયત ખરાબ થઈ તો રાજાએ તેમના સેવકને કહ્યું કે તમે જે મંદિરના પૂજારી છે તેમને કહી આવો કે આજે રાજાની તબિયત ખૂબ જ ખરાબ છે, તેમને તાવ છે અને તે મંદિરમાં આવી શકે તેમ નથી. એટલે પૂજારીને આ સંદેશો મળી જાય છે. પૂજારી તો એક ક્ષણે વિચાર કરે છે કે એટલા વર્ષોથી આ નિત્યક્રમ ચાલે છે અને આજે આ નિત્યક્રમ તૂટી રહ્યો છે. ત્યારે પૂજારી એ નિત્યક્રમની સાથે સાથે આનંદ પણ અનુભવે છે કે આજે તો રાજા આવવાના નથી, નિત્યક્રમ તૂટી ગયો છે, તો આજે મારા જે પ્રભુ છે, જે શ્રી કૃષ્ણ છે, તેમને હાર પહેરાવીશ અને પાંચ મિનિટ પછી હાર હું પોતે પહેરી લઈશ અને આજે હું એક ભક્ત તરીકે તેનો લાભ લેનારો છું. તો પાંચ મિનિટમાં તે હાર પહેરાવવામાં આવે છે અને પાંચ મિનિટ બાદ તે હાર પોતે પહેરી લે છે. અને ત્યારબાદ પંદરથી વીસ મિનિટ બાદ કોઈ કોઈ સૈનિકો દોડતા દોડતા આવે છે અને પૂજારી જે બ્રાહ્મણ હોય છે તેમને કહે છે કે રાજાની જે તબિયત હતી તેમાં તે પોતે વ્યાકુળ થયા છે, તેમને ચિંતા સતાવી રહી હતી કે હું વર્ષોથી મંદિરમાં જાઉં છું, આજે કેમ ન જાઉં, અશક્ત હોવા છતાં પણ મહારાજ ઉઠીને આ મંદિરમાં આવી રહ્યા છે, એટલે પૂજારી તમે તૈયાર રહેજો. એટલું કહીને સૈનિકો ત્યાંથી ચાલ્યા જાય છે અને પૂજારી પોતે ગભરાઈ જાય છે કે રાજાએ તો આવવાનું કેન્સલ કર્યું હતું અને હવે રાજા પાછા આવી રહ્યા છે, તો મારે હાર એમના માટે વ્યવસ્થા કરવી પડશે. પોતે ફટાફટ પોતાનો જે પહેરેલો હાર છે એ શ્રી કૃષ્ણના મૂર્તિને પાછો પહેરાવી દે છે. પંદર એક મિનિટ પછી રાજા પોતે ત્યાં આવે છે અને રાજાએ કહ્યું, મારી તબિયત સારી નહોતી પરંતુ મારાથી રહેવાયું નહીં અને આ હાર હું એક પહેરવા માટે પ્રસાદીના રૂપે હું આવ્યો છું. એટલે પૂજારી તો ફટાફટ જે હાર પહેરાવેલો હોય છે શ્રી કૃષ્ણનો હાર ઉતારીને એ રાજાજીના ગળામાં પહેરાવે છે. પહેરાવતા પહેરાવતા રાજાજીની નજર એ હાર ઉપર એક સફેદ વાળ ચોંટેલો હોય છે તેના ઉપર નજર પડે છે. રાજાજીને શંકા ગઈ કે ચોક્કસથી આ વાળ પૂજારીજીનો હોવો જોઈએ, તેમના માથાના વાળ સફેદ છે. એટલે તેમને શંકા ગઈ અને પૂજારીને કહ્યું કે હું કદાચ આવવાનો નહીં હોઉં તો તે તો આ હાર પોતે તો નથી પહેરી લીધો ને, કારણ કે આ હાર ઉપર સફેદ રંગના વાળ ચોંટેલા છે. પૂજારીજી ગભરાયા, તેમને થયું કે રાજાજીને ખબર પડી જશે. એટલે પૂજારીજીએ કહ્યું કે ના ના, મારા વાળ નથી.
તો રાજાજી કહે છે કે તો પછી આ વાળ ક્યાંથી આવ્યા? પૂજારીજી કહે છે, શ્રી કૃષ્ણના ધોળા વાળ હશે, મારા વાળ નથી આ. રાજાને શંકા તો જાય છે, પરંતુ રાજા કહે કે ચોક્કસથી આવતીકાલે હું ફરીથી આવીશ અને જે શ્રી કૃષ્ણના વાળ છે તેમને ચેક કરીશ, તેમના વાળ સફેદ છે કે કાળા છે હું કાલે આવીને ચેક કરીશ. તે તો ભગવાનના કાળા વાળ હોય અને સફેદ તો નથી કરી નાખ્યા ને? આવતીકાલે ચોક્કસથી હું સવારે આવીશ અને ચેક કરીશ. મિત્રો, ખરેખર વાત એવી હતી કે એ વાળ હતા એ વાળ એ પૂજારીજીના હતા જ નહીં. બીજા દિવસે સવાર થાય છે, રાજાજી મંદિરમાં પ્રવેશ કરે છે અને પૂજારીજીને કહે છે કે મારે શ્રી કૃષ્ણના વાળ ચકાસવા છે. શ્રી કૃષ્ણનો જે મુગટ હોય છે, મુગટ ઉતારવામાં આવે છે, પાછળ જે વાળ હોય છે એ વાળ ચોક્કસથી સફેદ રંગના વાળ હોય છે. રાજાજીને કહ્યું કે આ વાળમાં કદાચ પૂજારીજીએ કલર મારી દીધો હોય તો એ વાળ ખેંચીને પ્રયત્ન કરે છે કે સાચા છે કે ખોટા, અને ખેંચવાની સાથે જ તેમાંથી એક લોહીની ધારા વહે છે અને અંદરથી એક આકાશવાણી થતી હોય તેવા પ્રભુજી બોલી રહ્યા છે કે હે ભક્ત, તને પૂજારીજીમાં તો વિશ્વાસ નહોતો, પરંતુ તને ભગવાનમાં પણ વિશ્વાસ નથી, કારણ કે આ જે કાળા રંગના વાળ ચોક્કસથી કાલે હતા, એ વાળ કાળા રંગના વાળ મેં સફેદ કર્યા હતા અને મારા જ જે વાળ હતા તે હારમાં હતા અને મેં જાતે જ લોહીની ધારા વહાવી છે, કારણ કે મારે તને ચકાસવો હતો. તારામાં એક અતૂટ શ્રદ્ધા નથી. તું મને ભગવાન તો માનતો હતો, પરંતુ આ રીતે તેનું સત્ય પુરવાર થયું નહીં અને તે શંકા પૂજારીજી ઉપર અને મારા ઉપર પણ કરી છે. એટલે આજથી તને ફક્ત તારા માટે હું એક પથ્થરની મૂર્તિ હઈશ, પરંતુ પૂજારી માટે તો હું એક ભગવાન જ હઈશ. એટલે મિત્રો, કહેવાય છે ને કે ભાવ તમારો સારો હોય ને તો પથ્થરમાં પણ તમને ભગવાન દેખાશે, ભગવાનની અનુભૂતિ થશે, અને તમારો ભાવ નહીં હોય ને તો તમારા માટે ફક્ત એક એ પથ્થરની મૂર્તિ બનીને રહેનારી છે. તો મિત્રો, આશા છે કે મોટિવેશનલ સ્ટોરી તમને પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી હોય તો અન્ય મિત્રોમાં શેર કરવાનું, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીથી એક નવી વાત લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.